સ્પેશિયલ મેરેજ કલેક્શન માટે સાડીમાં એકદમ ન્યૂ ડિઝાઇન લઈને આવ્યા છીએ. તમને એના કલર મેચિંગ પણ ફૂલ કલર મેચિંગ મળવાના છે. 8 કલર મેચિંગ રહેશે. એક સાડી તમને બતાવી દઈએ ઓપન કરીને. એકદમ નવી અને લેટેસ્ટ વેરાયટી છે. કપડું પણ તમારે એકદમ સોફ્ટ સિલ્ક કપડું રહેવાનું છે. આ રીતના એનો પાલવ જોવા મળશે અને સાડી પ્લેન ગાળો અને બોર્ડર મળવાની છે. અત્યારની એકદમ લેટેસ્ટ અને નવી વેરાયટી છે. અને એનો બ્લાઉઝ પણ એકદમ હેવી લુકમાં બ્લાઉઝ રહેશે તમારે. પ્લેન સાડી અને બ્લાઉઝ હેવી એકદમ નવી જ વસ્તુ છે. આ રીતના ટોટલ વિવિંગનો હેવી લુકમાં બ્લાઉઝ રહેશે. અને તમને એના કલર ઓપ્શન બતાવી દઈએ. આ દરેક એના કલર ઓપ્શન જોવા મળશે. અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારા આઈડીમાં નવા હોય, ફોલો ના કર્યું હોય તો ફોલો કરી લેજો. તમને આવી રોજ નવી અપડેટ જોવા મળશે. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને અમારી શોપ આવેલ છે અયોધ્યાનગર સોસાયટીમાં. તમે એકવાર જો વિઝિટ કરો, તમને રોજ આવું નવું કલેક્શન જોવા મળશે. આ એના તમને 8 કલર ઓપ્શન જોવા મળશે.